નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરની સરકારી શાળાઓના બાળકોના જીવનમાં જ્ઞાન, સર્જનાત્મકતા અને કલ્પના શક્તિના નવા રંગો ભરી રહેલી બિલિયન લાઇવ્સ ફાઉન્ડેશનની લાઇબ્રેરી ઑન વ્હીલ્સ પહેલ આજે સમગ્ર જિલ્લામાં પ્રેરણા સ્ત્રોત બની છે. વર્ષ 2023માં શરૂ થયેલી આ મોબાઈલ લાઇબ્રેરી અત્યાર સુધી 60થી વધુ શાળાઓ સુધી પહોંચી છે અને 4500થી વધુ બાળકોના જીવનમાં વાંચનનો પ્રકાશ ફેલાવ્યો છે. ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષાઓમાં 500થી વધુ વાર્તા પુસ્તકો, નૈતિક કથાઓ, જીવન ચરિત્રો, ગણિત કોયડા, પંચતંત્ર, અકબર બિરબલ, રંગીન પ્રવૃત્તિ પુસ્તકો જેવી અનેક સામગ્રી સાથે આ વાન શાળાઓની મુલાકાતે જતી હોય છે.
મારું નામ કિન્નરી હરિયાણી છે. હું ફાઉન્ડર અને ડાયરેક્ટર છું બિલિયન લાઇફ્સ ફાઉન્ડેશનની અને અમારું ફાઉન્ડેશન રૂરલ એરિયામાં ખાસ કરીને કામ કરે છે. અને આ કામ કરતાં કરતાં મને એવું થયું કે બાળકોને વાંચવામાં કંઈક ઇન્ટરેસ્ટ જાગે એના માટે કંઈક ઇનોવેટિવ પ્રોજેક્ટ કરીએ. તો અમે લાઇબ્રેરીના પહેલાં પુસ્તકો આપતા હતા. પછી ધીરે ધીરે થયું કે પુસ્તકો એટલા બધા સારી રીતના વંચાતા નથી, એટલો બધો યુટિલાઇઝેશન નથી થતું અને ક્યારેક થોડાક પુસ્તકો એક સ્કૂલમાં હોય તો બીજી સ્કૂલને, બીજા સ્કૂલના બચ્ચાઓને આ લાભ નથી મળતો. તો એ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે અમે લાઇબ્રેરી ઑન વ્હીલ્સ એક પ્રોજેક્ટ બનાવ્યો, જેમાં વ્હીકલની અંદર જ તે અમે બધી બુક્સ અને એની સાથે એક્ટિવિટી કે જે એમ કહેવાય ને કે ખુલ્લા આકાશમાં અને ઝાડની નીચે બેસીને બાળક વાંચી શકે અને વાંચવાનો એક આનંદ મળે તો એને વાંચવાનો ઇન્ટરેસ્ટ પણ વધી શકે. અને સરકાર પણ જે સર્વ શિક્ષા અભિયાન ચલાવે છે કે જેનાથી ભણવાનું બર્ડન ના લાગે અને રમતા રમતા શીખી શકે, તો એ કોન્સેપ્ટ ઉપર અમે આ પ્રોજેક્ટ ડિફાઇન કર્યો હતો. અને અત્યારે બરોડાની આજુબાજુની લગભગ 135થી વધારે અલગ અલગ સ્કૂલોની અંદર અમે ગ્રેજ્યુઅલી આ પ્રોજેક્ટ લઈ જઈએ છીએ, બાળકોને રમતા રમતા ભણાવીએ છીએ અને અમારા જે વોલેન્ટિયર અને ઇન્ટર્ન છે એમને પણ આ પ્રોજેક્ટની અંદર ખૂબ મજા આવે છે અને નવા આઈડિયા સાથે શિક્ષણ મળી શકે એવા પ્રયત્ન અમે કરી રહ્યા છીએ.
હું ખલીપુર પ્રાથમિક શાળા ખલીપુર ગામમાં આવેલી છે અને ત્યાં હું 22 વર્ષથી સર્વિસ કરું છું. ખલીપુર ગામ Vadodara તાલુકાના Vadodara જિલ્લામાં આવેલું છે અને આ ગામમાં ખલીપુર પ્રાથમિક શાળામાં 68 જેવા બાળકો છે અને મારા બાલવાટિકાથી ધોરણ 5 સુધીના બાળકો અહીંયા ભણે છે. અમારા જે બાળકોની પ્રવૃત્તિ છે એ જુદી જુદી પ્રવૃત્તિઓમાં આ લાઇબ્રેરી ઑન વ્હીલ જે આવે છે એનાથી બાળકો સારી રીતે વાંચતા થયા છે અને પ્રવૃત્તિઓ પણ બહુ સરસ કરાવે છે. એનાથી અમારા બાળકોને સારો ગ્રોથ થયો છે.
મારી શાળાનું નામ ખલીપુર પ્રાથમિક શાળા છે. હું ધોરણ પાંચમામાં ભણું છું. મારું નામ નિધિ છે. તડકા, માટીમાંથી ગણપતિ બનાવવાના અને પુસ્તક વાંચવાની કામ કરાવે છે.
તો આ ફરતી લાઇબ્રેરીમાં મજા આવે છે તમને કરવાની?
હા.